હું આવી ગયો છું વડોદરાની અંદર. વડોદરામાં આવો એટલે ભાઈ સેવ ઉસળ, જેમ ભાવનગરમાં ગાંઠિયા પ્રખ્યાત ને એમ વડોદરામાં સેવ ઉસળ ભાઈ પ્રખ્યાત વસ્તુ છે. અને ભાઈ વડોદરામાં આવી એટલે મહાકાળીનું નામ કેમ ન યાદ આવે? મેં 2019માં અહીંયા પહેલી વાર ટેસ્ટ કર્યું હતું અને હું અત્યારે પાછો આવ્યો એટલે મને એમ થયું કે નહીં, સેવ ઉસળ ટેસ્ટ કરવું છે. અને મારા મિત્ર મને અહીંયા લઈને આવી ગયા અને સરસ મજાનું સેવ ઉસળ બનાવીને આપવામાં આવે છે. મિત્રો, અહીં ત્રણ ચાર એની શાખાઓ છે, પણ આ જે શાખા છે ને તેમની જૂની શાખા આવ્યો છો, કીર્તિ સ્તંભ પાસે આવેલી, અને જોરદાર આ સેવ ઉસળ અહીં બનાવવામાં આવે છે. અને મિત્રો, અહીંયા છે ને લોકો લાઈન લગાડે છે. હું રાત્રે 10:30 આવ્યો ને તો અહીં લોકો લાઈનમાં ઊભા રહેવું પડે છે. અને આ તેમની સ્પેશિયલ તરી છે મિત્રો, ફૂલ સ્પાઇસી હોય છે. અને સાથે જો આ બલ્કમાં બનતા આ સેવ ઉસળની ડીશો, ભાઈ મોજ આવી જાય. તમે જોવો ને ત્યાં તમને ગરમ ગરમ ઉકળતું આ સેવ ઉસળ ખાવાની નકરી મજા જ આવે. આપણે ઓર્ડર આપી દીધો. આ સ્પેશિયલ તેમની તીખી તરી છે. આ તેમની વાટેલી ગ્રીન ચટણી છે, ભાઈ એનો ટેસ્ટ બહુ જોરદાર હોય છે. અને બન આપી દેશે તમારે ખાવા હોય એટલા, એનો ચાર્જ અલગ હોય છે. આનો 55 રૂપિયા ચાર્જ હોય છે આ એક સેવ ઉસળની પ્લેટનો. અને ઉસળ એકદમ અનલિમિટેડ હોય છે. સાથે લીલા કાંદા, ગ્રીન ચટણી, તરી, આ બધું મિક્સ કરીને ભાઈ આનો ટેસ્ટ જે ખાવાની મજા આવે છે ને ભાઈ, આખી અલગ હોય છે. અને જે લોકોએ ટેસ્ટ કર્યું મને કોમેન્ટ કરે, ન કર્યું ને એકવાર પહોંચી જજો ભાઈ, પૈસા વસૂલ છે. હવે મોજ આવી જાય ને તેવી જગ્યા છે.